મોરબી અને થાનમાં વરિયા પ્રજાપતિ સમાજનો સાડત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં સંતો, મહંતો, અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોરબીમાં અઢાર અને થાનમાં ચૌદ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દીકરીઓને સોના ચાંદી સહિત એકસો વીસથી વધુ વસ્તુઓ તેમજ જીવન ઉપયોગી અને શ્રેષ્ઠ સમાજના નિર્માણ માટેના પુસ્તકો પણ કરિયાવરમાં આપવામાં આવ્યા. મોરબી અને થાનમાં વરિયા પ્રજાપતિ સમાજનો સાડત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં મોરબી નેશનલ હાઈવે પર રિવેરા સિરામિક ખાતે સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં અઢાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
મને પોસ્ટિંગ મળ્યા એને તો લગભગ ચારેક મહિના ઉપર જેવો સમય થયો છે, પણ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું પ્રાંત તરીકેની જવાબદારી મારી પાસે છે, ચીફ ઓફિસરની એ છે અને એક જમાઈ તરીકેની એ છે, એટલે ત્રણ જવાબ.
વરિયાદેવને એમની અસીમ કૃપાથી આપણે આ સર્વે સાડત્રીસ વર્ષથી આપણે સમૂહ આયોજન કરતા આવ્યા છે.
ઉપયોગ માટે અને બીજા માટે જ્યારે થતો રહેશે ત્યારે જ તે અર્જુનને કૃષ્ણ બને છે. આવા મોંઘા મૂલા શબ્દો છે, એનું આપણા જીવનની અંદર ખાસ મહત્વ છે.
સંસ્થાઓ છે શિક્ષણ ક્ષેત્રે, તો એની અંદર ભણીને આગળ વધનારને પણ મોટા મોટા પેકેજ કંપનીઓ આપતી હોય છે.
નવા ઇનોવેશન સાથે આજનો યુવાન અને યુવતીઓ તહેવારોમાં અને રીત રિવાજોમાં પોતાનું કૌશલ બતાવે તે માટે રંગોળી વર્કશોપ, રંગોળી સ્પર્ધાઓ અને રાખડી સ્પર્ધાઓ જેવા આયોજનો કરેલ. અન્ય સંસ્થાઓ સાથે સહયોગમાં રહી ભાતીગળ પરંપરાઓને અનુરૂપ.
મારતા જાઓ બધાય પુસ્તક પરબમાં આવો. પુસ્તક પરબ માટે તદ્દન ફ્રી છે. પુસ્તકો બધા વાંચીને જમા કરવાના, તદ્દન ફ્રી.
બોલો જય જય શ્રી રામ.
શ્રી વરિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ દ્વારા આયોજિત આજના આ સાડત્રીસમો સમૂહ લગ્નોત્સવ છે. આ સમૂહ લગ્નોત્સવની અંદર અઢાર દીકરીઓ છે એના લગ્ન કરવામાં આવેલા છે અને આજ સવારથી જ ખૂબ સરસ મજાનું આયોજન આની અંદર વ્યવસ્થિત રીતે થયેલું છે. આજે અમારા આ કાર્યક્રમની અંદર અમારા કાર્યક્રમને માન આપીને ખાસ ડીડીઓ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેલર સાહેબ પણ ઉપસ્થિત હતા અને ચીફ ઓફિસર સાહેબ પણ અમારા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ઉપરાંત આ કાર્યક્રમની ખાસ વિશેષતામાં તમને કહું તો આજે અમારા આ પ્રસંગની અંદર અમે એક સરસ મજાના પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું હતું. એ પુસ્તક પ્રદર્શન છે એ પુસ્તક પ્રદર્શનમાં વરિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની અંદર જે લાઇબ્રેરી ચાલે છે એ લાઇબ્રેરીમાંથી પુસ્તકો અહીં મૂકવામાં આવેલા હતા. સવારથી બહોળી સંખ્યામાં લોકોએ છે તે તેનો લાભ લીધો અને કેટલાક બધા લોકો છે તે અહીંથી આ લાઇબ્રેરીના પુસ્તકો સીધા વાંચવા માટે પણ લઈ ગયેલા હતા. આ ઉપરાંત નાનામાં નાના કાર્યકર્તાએ સવારથી માંડીને તે સાંજ સુધી ખૂબ મહેનત કરી છે. ગઈકાલની જ વાત કરું તો ગઈકાલે સવારે ત્રણ વાગ્યા સુધી આ કાર્યકર્તાઓની ટીમો છે તે વિવિધ રીતે કાર્ય કરતી હતી અને આવડું મોટું યજ્ઞ કાર્ય હોય, એ યજ્ઞ કાર્યની અંદર જો બધા કાર્યકર્તાઓ છે, છેવટનો માણસ છે એ કામ કરતો હોય તો એની મદદથી આપણે આ કામ સંપન્ન થઈ શકે. અને અમે દ્રઢપણે એવું માનીએ છીએ કે કાર્યકર્તાના ખૂબ મોટા સાથ અને સહકારને કારણે અમારું આ કાર્ય છે તે ખૂબ સારી રીતે સંપન્ન થયું છે. દીકરીઓને કરિયાવરની સાથે સાથે પુસ્તકો આપવામાં આવ્યો છે. એની અંદર ખાસ એક પુસ્તક છે શિશુ મંગલ. આ શિશુ મંગલ પુસ્તક છે એ હું દરેક બેન દીકરીઓને આ લગ્ન લગ્નોત્સવમાં ભાગ લીધો છે એના સિવાયનાને પણ કહીશ કે આ પુસ્તક છે તે ખાસ વાંચે. એમાં વરવધુ ચયનથી માંડીને તે ઠેઠ બાળકની પૂરી સંભાળ કેવી રીતના લેવી એના માટેનું સંપૂર્ણ વર્ણન તે પુસ્તકની અંદર કરવામાં આવ્યું છે. અને અમારી એવી ઈચ્છા છે કે એક સુદૃઢ રાષ્ટ્ર ઉત્પન્ન રાષ્ટ્ર છે તેનું આપણે નિર્માણ કરી શકીએ એના માટેની માહિતી આ પુસ્તકની અંદરથી મળે તેમ છે. તો બધા એનો લાભ લે, વાંચે, ઘરના વડીલો છે એ પણ વાંચે અને નવયુવાનો છે એ ખાસ આ પુસ્તક છે તે વાંચે.